દાદા દાદી, નાના નાની કે પછી મમ્મી પપ્પા પાસેથી વાર્તાઓ સાંભળવી એ દરેક બાળકનો અધિકાર છે અને એમને વાર્તાઓ કહેવી એ દરેક વડીલની ફરજ. પણ અફસોસ, અત્યારે બાળકો પોતાના અધિકાર ગુમાવતા જાય છે અને વડીલો પોતાની ફરજ ચૂકતા જાય છે. એમ છતાં પણ આજે પણ એક વર્ગ એવો છે કે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવામાં રસ છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની મુખપાટીની લોકવાર્તા સાંભળવાના છીએ, જે સાંભળીને તમે તમારા બાળપણમાં જરૂરથી ખોવાઈ જવાના છો. સ્વર્ગપુરીમાં એક છેડે બુદ્ધિ રહે અને બીજે છેડે લક્ષ્મી રહે. બુદ્ધિ આખો દિવસ વાંચે, વિચારે અને વાર્તાલાપ કરે. લક્ષ્મી આખો દિવસ ખાઈ પીવે ને આડે પડખે આડોટા કરે. હવે એક દિવસ બુદ્ધિને થયું કે ઘણું વાંચ્યું ને ઘણું વિચાર્યું, લાવને માનવલોકમાં જાઉં અને આંટો તો મારું. લક્ષ્મીને પણ થયું કે ઘણું ખાધું, ઘણું પીધું, લાવને માનવલોકમાં જાઉં ને આંટો મારું. બુદ્ધિ માનવલોકમાં આથમણી દિશાએથી આવી અને લક્ષ્મી માનવલોકમાં ઉગમણી દિશાએથી આવી. બુદ્ધિ ઉગમણી બાજુ હાલી અને લક્ષ્મી આથમણી દિશા તરફ હાલી. માનવલોકની વચ્ચોવચ અઘોર વન, વનની વચ્ચે એક જ કેડી. આ વનમાં બુદ્ધિ અને લક્ષ્મી આવી પહોંચ્યા. બુદ્ધિ વનમાં એક બાજુથી દાખલ થઈ અને લક્ષ્મી વનમાં બીજી બાજુથી દાખલ થઈ. વનની વચ્ચોવચ બે હામ હામા મળ્યા. કેડી તો એક જ જણા હાલી શકે એટલી હાકડી. બુદ્ધિ ઉગમણી કેમ આગળ વધી શકે અને લક્ષ્મી આથમણી કેમ આગળ વધી શકે? બુદ્ધિ લક્ષ્મીને કે, તું એક બાજુ તરી જા તો હું આગળ હાલી જાઉં. લક્ષ્મી કે, તું એક બાજુ તરી જા તો હું આગળ હાલી જાઉં. હું તારાથી મોટી છું, માટે મને જવા દે. બુદ્ધિ કે, રસ્તો તરવામાં કોઈ નાનું મોટું ન હોય, બાકી બીજી રીતે કહેતી હો તો હું તારા કરતાં મોટી છું, મને જવા દે. લક્ષ્મી કે, હું તારાથી મોટી છું, મને જવા દે. બંનેની વચ્ચે આવી વળચટ હાલી. લક્ષ્મી કે, દુનિયા આખીમાં મારા માન, મારે રણકે બધા કામ થાય. બુદ્ધિ કે, દુનિયા આખીમાં મારા માન, હું હોઉં તો વગર પૈસે માણસ આનંદ કરે. બે કે, હાલો કરીએ પુરવાર. બે આમ વાતો કરે ત્યાં એમના કાને અવાજ પડ્યો, કોઈ આ કે પડ્યું ઉ એમ કળશા કરે. ઊંચા થઈને એ બેય નજર કરે તો પડખે જ એક નદી હાલી જાય અને નદીની કાંઠે બખોલમાં એક ઘાયલ માણસ કળશા કરે. ઘાયલ માણસના લુગડા જોવો તો કાદવ કીચડે અને ધૂળ ધપેટે રગદોળાયેલા, પણ મોઢા માથે રાજ તેજ. બુદ્ધિ કે, હા ભ લક્ષ્મી, આ ઘાયલ માણસ છે પડખેના શહેરનો રાજા. કાલે લાવ લશ્કર લઈને શિકારે નીકળેલો અને આખાય જંગલમાં આથડેલો. બપોર વખતે એણે એક નાર જોયો અને પાછો પડ્યો. આગળ નાળ અને વાહે રાજા. ઘડી વારમાં રાજા એના લશ્કરથી દૂર નીકળી ગયો. બંને છેડે ચાર ચોર બેઠેલા. ચારેય મળીને ફાસલો નાખેલો. ફાસલામાં રાજાનો ઘોડો જઈ પડ્યો કે ચોરોએ રાજાને પકડી લીધો. રાજા ઘણોય હામો થયો, પણ રાજા એકને ચોર ચાર. ચારેય મળીને રાજાને ખૂબ માર્યો અને આંખે અંગેથી હથિયાર પડિયારને ઘરેણા ગાંઠા ઉતારી લીધા. એક જોડ લુગડા ભેર રાજાને કાઢી મૂક્યો.
રાજા રખડતો રખડતો આગળ હાલ્યો ત્યાં માથે વરસાદ તૂટી પડ્યો. ભીંજાતો ભીંજાતો રાજા મોડી રાતે ગામડામાં જઈ પહોંચ્યો. ગામમાં જઈને જોવે તો આખું ગામ ઊંઘી ગયેલું. રાજાએ ઘરની પછવાડે ઊભો તે વાળું કરીને એક બાઈએ એઠવાડ નાખવા બારી ઉઘાડી. વીજળીને સબકારે બાઈ નજર કરે તો ઘર પાછળ એક માણસ જોયો. તરત બાઈ બૂમ મારવા લાગી, દોડો દોડો, ચોર ચોર ચોર! અને અડખે પડખેથી માણસો દોડી આવ્યા. કોઈએ પકડ્યો રાજાનો હાથ, કોઈએ પકડ્યો રાજાનો પગ, માંડ્યા રાજાને મારવા. રાજા કે, અરે મને મારો માં, હું તમારો રાજા. માણસો કે, જોવો જોવો આપણો રાજા, જોવો એના દીદાર. એમ કહેતા બધા એને વધારે ને વધારે મારવા લાગ્યા. મારતા મારતા રાજાને માથેથી લોહી નીકળ્યું, પગેથી લોહી નીકળ્યું. રાજા બેભાન થઈ ગયો. ગામના માણસો એને બાંધ્યો પોટલો અને નાખી ગયા જંગલની વચ્ચે આ નદીની બખોલમાં. આ પડ્યો એ આખા દેશનો રાજા, અહીંયા નથી એનું રાજ્ય કે નથી એના માણસ. હવે આપણે કરીએ પુરવાર, જે એને અહીંયાથી સાજો સમો કરી અને એના રાજ્યમાં પહોંચાડી દે ઈ આપણા બેમાં મોટું. લક્ષ્મી કે ભલે. એમ કહેતા વેત લક્ષ્મી આગળ થઈ જઈને એણે રાજાના હાથ અને પગ પાસે સોના રૂપાના ઢગલા કર્યા. રાજાને દાબી દીધો. પણ જેમ જેમ રાજાના હાથ પગ માથે સોનું રૂપું પડતું જાય એમ એમ રાજાના હાથ પગના ઘા દુખાતા જાય અને રાજા કાંઈ ચીસો નાખતો જાય. થોડીક વાર થઈ એટલે બુદ્ધિ આગળ આવી. ઈ કે, બાઈ એક બાજુ રે, તારું કામ પતી ગયું, હવે મને મારી તાકાત અજમાવા દે. આમ કહી તરત બુદ્ધિ રાજાના મનમાં જઈને બેઠી. દુખે કણસતા રાજાના મનમાં ચમકારો થયો અને ઉફકારા કરતો અડખે પડખે જોવા લાગ્યો. જ્યાં નજર કરે ત્યાં બરાબર એના પગ પાસે ઘા બજરિયાનો છોડ જોવાયો. તરત રાજાને વાત યાદ આવી ગઈ. રાજવૈદે એક વખત વાત કરેલી કે કાળજા કાપ ઘા માથે હોય તોય ઘા બાજરિયું મૂકીએ તો ઘડી વારમાં રૂજ વળી જાય, પણ આ ઘા બાજરિયું ઘા ઉપર મૂકવું કેવી રીતે? ઈ તો હતું પગ પાહે. આંખે અંગે એટલા ઘા વાગેલા કે જરાય હલાય ચલાય નહીં. ઘા બાજરિયા પાસે જઈને ઈ લેવાય નહીં. તરત રાજાને બીજી હૂજ પડી. ઘા બાજરિયાના છોડ હતા બરાબર પગની પાહે ને પગના ઘામાંથી લોહી નીકળતું હતું. રાજાએ જરા પગ હલાવી ઘા બાજરિયાના છોડના હેઠલા ભાગે લોહી ચોપડી દીધું. લોહી બરાબર છોડને છેવાડે લાગ્યું કે એના થોડાક ટીપા પાણીમાં ગયા. એ ટીપાની ગંધે ગંધે છોડની પડખે માછલાના ટોળા ભેગા થયા અને છોડ માથેથી લોહી ચાટવા લાગ્યા. માછલાની જાતને માણસનું લોહી બહુ ભાવે. છોડ માથેથી લોહી ચાટી ગયા તો એ મીઠાશ લેવા છોડને બટકા ભરવા લાગ્યા. થોડીક વારમાં ત્રણ ચાર છોડના સાઠા બટકા ભરી ભરીને કરકોલી નાખ્યા. એક સાઠો આમ પડ્યો, બીજો સાઠો એમ પડ્યો અને ત્રીજો સાઠો લગભગ રાજાના હાથની પાસે પડ્યો. તરત રાજાએ હાથ લાંબો કરી સાઠા માથેથી ઘા બાજરિયું લઈ લીધું અને હાથના ઘા માથે ચોપડી દીધું. ચોપડ્યું ન ચોપડ્યું ત્યાં તો હાથના ઘા રૂજાઈ ગયા. હાથ જાણે હતો એવો તેવો. તરત રાજા હાથને ટેકો દઈને આડો બેઠો થયો. પગના ઘા માથે ઘા બાજરિયું ચોપડવા લાગ્યો. ઘા બાજરિયું ચોપડ્યું ન ચોપડ્યું ત્યાં તો પગના ઘા રૂજાઈ ગયા. પગ જાણે હતા ને એવા ને એવા થઈ ગયા.
તરત રાજા ઊભો થયો. નદીમાં હાથ ધોયા, પગ ધોયા, મોઢું ધોયું, માથું ધોયું, તાજો માજો થઈને આગળ હાલ્યો. કેડી માથે વહેતો ગયો. કેડી પછી માર્ગ ગોત્યો અને માર્ગ પછી રાજ રસ્તો ગોત્યો. ચોથી ઘડીએ તો રાજા પોતાની રાજધાનીમાં જઈને ઊભો રહ્યો. રાજા દેખાતો બંધ થયો કે બુદ્ધિ બોલી, બોલ લક્ષ્મી, તું મોટી કે હું? લક્ષ્મી કે, આમાં તે કઈ માટી વાત? કાંઈ મોટી વાત કહેવાય આને? આથી ઘણાય મોટા કામ પડ્યા અને એ મારે રણકારે થાય, તારે હાથે એવા ન થાય. આમને આમ વાત કરે તે એક વણકરનો છોકરો હાલ્યો જાય. માથે નૂર નહીં ને કપડામાં તેજ નહીં, લઘર વઘર લુગડાને ચિથરે હાલ વેશ. આખી રાત વણે તોય ખાવા પૂરું ન પામે, એટલે દિવસ ખેડ કરે, પણ પૈસા વગર વળગ ક્યાંથી લાવે? ખભે હળ મૂકીને ખેતરે જાય, કાંધે હળ જોતરીને ખેડ કરે. એને જોઈને લક્ષ્મી કે, જો બાઈ બુદ્ધિ, મારા વિના એ છોકરાના હાલ કેવા, પણ મારે જોડે એને રાજાની દીકરી સાથે પરણાવી દઉં તો હું તારા કરતાં મોટી કે નહીં? બુદ્ધિ કે, પરણાવી તો દે. વણકરને છોકરે આખા ખેતરમાં મકાઈ વાવેલી. લક્ષ્મીએ જઈને મકાઈને ડોડે ડોડે મોતી ભરી દીધા. હાઠે હાઠા હોનાના કરી દીધા. હોનાના હાઠા સૂરજના તેજમાં ચળકારા કરે, મોતીના ડોડા ચાંદાના તેજમાં પ્રકાશ પાથરે. વણકરનો છોકરો જ્યાં કાપણી કરવા ગયો એની નજર સોનાના સાઠાને મોતી ભરેલા ડોડા ઉપર પડી. છોકરો તો હાઠાને ડોડા જોતો જાય, આનંદમાં ઠેકડા મારતો જાય. દોડા દોડ ઘરે ગયો, ઊંડલા ટોપલા ઉપાડી લાવ્યો, કાપી કાપીને મકાઈ ઘર ભેગી કરી દીધી. એક મોતી લઈને બજારમાં ગયો. મોતી જોઈને વેપારીને આંખ ચમકી. વેપારી કે એક લાખ દઉં, તો બીજો કે બે બે લાખ દઉં, પણ આ તો શગ મોતી, આવું મોતી આખા જગતમાં ન મળે. મોતી જોવા આખું ગામ ઉમટ્યું. મોતીના તેજે આખી બજારમાં અજવાળા પથરાય. આ મોતી રાજાની બાંદડીએ જોયું. જઈને બાંદડીએ કુંવરીને વાત કરી. કુંવરીને કે લાવે છોકરાને. મોતી લઈને છોકરો કુંવરી પાસે ગયો. મોતી જોતા તો કુંવરી મોહી પડી. કુંવરી કે લાખ હું નવ લાખ લે, પણ આ મોતી મને દે. છોકરો કે પણ મારી પાસે આવું એક મોતી ક્યાં છે? આખો ઓળો ભરીને મોતી પડ્યા. કુંવરીને થયું કે ઓહો હો હો, એક મોતી જ્યાં અજવાળા પાથરે તે આખા ઓરડાના મોતી કેવા તેજ પાથરતા હશે. આખા જગતમાં આવું એકેય મોતી ન મળે, એને બદલે આની પાસે તો આખો ઓળો ભર્યો. આ છોકરાની સાહેબી કેવી હશે? આવી સાહેબી આખી દુનિયાના બીજા કોની હોય? લાવને ત્યારે હું જેને પરણું, બધાય મોતીની ધણિયાણી થાવ. તરત કુંવરીએ રાજાજીને કેવરાયું, બસ પરણું તો આ છોકરાને પરણું, બીજા બધા માયને બાપ. રાજાને થયું કે આવા અમૂલક મોતીના માલિક જેવો મૂર્તિઓ બીજે આમેય ક્યાં મળવાનો? તરત રાજાએ ઘડિયા લગ્ન લીધા. કુંવરીને વરકરના છોકરા હારે પરણાવી દીધી. કુંવરીને તથા જમાઈને રહેવા માટે જુદો મહેલ દીધો અને નોકર ચાકર દઈ દીધા. તરત લક્ષ્મીએ બુદ્ધિની સામે જોયું અને બોલી, બોલ બાઈ બુદ્ધિ, હવે હું મોટી કે નહીં?
બુદ્ધિ કે, રાજાની કુંવરી પરણાવે કાંઈ પતી ન જાય. બુદ્ધિ ન હોય તો આવતીકાલે એને કોઈ કાઢી મૂકે. હજી ધીરી તો ખઈમ, હું થાય ઈ તો જો. આ બાજુ રાત પડી. કુંવરી છોકરાને લઈને રંગમહેલમાં ગઈ, પણ રંગમહેલમાં પગલું દીધું ને ઊંચું જોયું કે છોકરાની નજરે તણાઈ રહી. જુએ તો આરસના ઓરડામાં એક બાજુ સોનાના ઝુમ્મર ઝળકે, બીજી બાજુ હીરા માણેકના તોરણ લટકે. છોકરો આમ જોતો જાય, એમ જોતો જાય અને ઠેબા ખાતો આગળ હાલ્યો. આવું એણે કોઈ દિવસ જોયેલું નહીં, એટલે ચકળ વકળ આંખો કરતો જાય અને જોઈ જોઈને પગલાં માંડતો જાય. કુંવરી એને સોનાનું બાજોઠનું આસન દીધું તો એ ખૂણે બેઠો. તે બત્રીસ ભાતના ભોજનનો થાળ જમવા દીધો તો હથેળીમાં થોડુંક લઈને ખાવા લાગ્યો. જમી કારવીને કુંવરી એને છત્રી પલંગે લઈ ગઈ તો પાંગતે જઈને બેઠો અને કુંવરી વાત કરવા વળગી તો હાથ જોડીને ઊભો રહ્યો. થાકી બાકીને કુંવરી આડી પડી કે અડધી ઘડી બાદ મહેલના મોભ સામે જોઈને છોકરો બબડવા લાગ્યો, ઓહો હો હો, આવડો મોટો મોભ નકામો જ ઘર માથે નાખ્યો જ ને, ક્યાંક માથે પડશે ને તો માથું ભાંગી નાખશે. આના કરતા મોભ હેઠો ઉતારે તો અડધા ભોગમાંથી તો આઠ શાળ થાય અને અડધા ભોગમાંથી આઠ હળ થાય. એને આખી રાત વણવા થાય ને આખો દિવસ ખેડવા થાય. કુંવરી પડી પડી હાંભળ્યા કરે. એને થયું કે અર, મોતીના મોહમાં આવા મૂરખને ક્યાં વરી, આની સાથે કેમ જીવી શકાશે? હું તો રાજાની કુંવરી, એની પડખે મારું નામ લજવાય. જો મૂર્ખાઈ ન મૂકે ને તો તો મારી જ નાખવો પડે, બીજું કાંઈ તોય જોવા દે થોડાક દિવસ. બરાબર આ વખતે બુદ્ધિ બોલી, કા બાઈ લક્ષ્મી, તે છોકરાને કુંવરીની હારે પરણાવ્યો તો ખરો, પણ જો એના હાલ, ઈ તો તે એને એના મોતના માર્ગે ધકેલ્યો. લક્ષ્મી તો હું બોલે, ઈ મૂંગી જોઈ અને બુદ્ધિ કે, હાંભળ બાઈ લક્ષ્મી, તે છોકરાની આ દશા તો કરી, પણ હું એને બચાવી લઉં અને રાજાનો પ્રધાન કરીને સ્થાપી દઉં તો તું તારા કરતા હું મોટી ને? લક્ષ્મી કે, કેવા કરતા કરવું મોટી વાત છે, કરી બતાવ એટલે ખબર પડે. આ બાજુ છોકરો હજી પલંગની પાંગતે હૂતો હતો ત્યાં બુદ્ધિએ જઈ અને એના મનમાં પ્રવેશ કર્યો. પ્રવેશ કરતા વેત છોકરાના મનમાં ચમકારો થયો. હવારે એને ઉઠી તરત છોકરો નાવા ગયો. નાઈ ધોઈ પીળા પીતાંબર પહેરી સોનેરી સાજ સજી ફટફટ પગથિયે ચડતો રંગમહેલે આવીને ઊભો રહ્યો. અડખે પડખે ઊભેલાને હુકમ દેતો જાય ને આગળ હાલ્યો જાય. મહેલને બારણે આવી એણે કુંવરીને ટવકો કર્યો. એવા મીઠા અવાજે બોલાવી કે કુંવરી તો જોઈ રહી. ખમા ખમા કહેતી કુંવરી ઊભી થઈ અને છોકરાના ઓવણા લેવા લાગી. છોકરાએ પહેલે દિવસે મહેલના કામમાં રસ લીધો, બીજે દિવસે શહેરના કામમાં રસ લીધો, ત્રીજા દિવસે તો આખા રાજના કામમાં રસ લેવા લાગ્યો. એક પછી એક વાતના કોયડા એવી રીતે ઉકેલવા લાગ્યો કે કુંવરી મોંમાં આંગળા નાખી દે. કુંવરીએ જઈને રાજાજીને વાત કરી. રાજાજીને થયું કે મારો પ્રધાન હવે બુઢ્ઢો થયો, મારે એકલાને આખું રાજ ચલાવવું પડે, એકલે પંડે હું કેટલેક પહોંચીશ? ઈ કરતા આ જમાઈને પ્રધાન નીમવા દે, મારો ભાર હળવો થાય અને રાજકાજ રૂડી રીતે હાલે.
અને બીજે દિવસે રાજાએ જમાઈને સામે ચાલીને રાજ દરબારમાં બોલાવ્યો, પોતાનો પ્રધાન કરીને સ્થાપ્યો. એકે એક કામમાં પ્રધાનજી ધ્યાન દેવા લાગ્યા, રાજાની રીતે કામ પતાવવા લાગ્યા. રાજા પાસે ને આખા રાજમાં પ્રધાન નજીકના માનપાન વધી ગયા. આટલું થયું કે બુદ્ધિ બોલી, લે બાઈ લક્ષ્મી, જોયા પ્રધાનજીના માનપાન, હવે હું તારા કરતાં મોટી કે નહીં? લક્ષ્મી કે, હજી પ્રધાન થયા ઝાઝા દિવસ નથી થયા બાઈ બુદ્ધિ, રાજ ચલાવવું એ તો તલવારની ધાર, ક્યારે ખડી પડાય અથવા ક્યારે ખડી જાય એ કહેવાય નહીં. ત્રણ દિવસમાં તારા પ્રધાનના માન ઉતારી દઉં, ગાદીએથી હેઠો ઉતારી દઉં તો હું તારા કરતાં મોટી કે નહીં? બુદ્ધિ કે, અજમાવી બતાવ તારી તાકાત ત્યારે. તરત લક્ષ્મીએ એ બ્રાહ્મણનો વેશ લીધો, રાજધાની તરફ હાલી. બ્રાહ્મણે ચટાક ચાખડી પહેરી, પીળી પીતાંબરી ખંભે નાખી, કપાળે ત્રિપુંડ તાણ્યું ને માથે હાથ એકની ચોટલી લટકે. જઈને બ્રાહ્મણ રાજગુરુને ઘરે જઈને ઊભો રહ્યો. આવા બ્રાહ્મણને જોતા વેત રાજગુરુ હાથ ડગલા સામે આયલા. બ્રાહ્મણને બેહવા રૂડા આસન દીધા. આસને બેસતા વેત બ્રાહ્મણ કે, કળીકાળ કળીકાળ. રાજગુરુ કે, કેમ ભગવાન એમ કેવું પડ્યું? બ્રાહ્મણ કે, કળીકાળ ન હોય તો કાંઈ વણકરનો દીકરો પ્રધાન થઈને બેહે અને રાજકાજ હલાવે ઈ કેમ બને? વણકરને હાથે ધરમ કેમ હચવાય? રાજગુરુ કે, પણ વણકરને માથે રાજાજીના ચાર હાથ, એને એ આસનેથી કેમ ઉતારાય? બ્રાહ્મણ કે, જોઈએ એટલું સોનું લ્યો અને જોઈએ એટલું રૂપું લ્યો, જોઈએ એટલું ધન લ્યો અને જોઈએ એટલું ધન કામોરાને આપો, જોઈએ એટલું ધન કામદારોને આપો, પણ બધા મળીને રાજાજીને સમજાવો, એને પ્રધાન પદેથી ઉઠાડી મુકાવો. તમે છો રાજગુરુ, તમારા વચનમાં રાજાજીને વિશ્વાસ બેસશે, એટલા માટે બીજા કોઈના વચનમાં વિશ્વાસ નહીં બેહે. આમ કહી બ્રાહ્મણે રાજગુરુને પગે હોના રૂપાના ઢગલા કરી દીધા. આટલું હોનું રૂપું, આટલું હોનું રૂપું જોઈને રાજગુરુ થીજી ગયા. એને થયું કે ઘરમાં ધન આવે અને રાજમાં ધરમ રહે, ચાલને મારાથી થાય એટલું કરી તો જોઉં. તરત રાજગુરુ રાજા પાસે હાલ્યા, જઈને રાજમહેલે આશીર્વાદ પોકાર્યા કે રાજાએ સામે હાલીને આસન દીધા, આસન ઉપર ન બેઠા. અને રાજગુરુ બોલ્યા, કળીકાળ કળીકાળ કળીકાળ. રાજા કે, કેમ મહારાજ એમ બોલ્યા? રાજગુરુ કે, રાજન, કળીકાળ નહીં તો બીજું હું? તમે એક વણકરના છોકરાને કુંવરીજી પરણાવ્યા ત્યારે તો અમે કાંઈ ન બોલ્યા, પણ હવે તો એને પ્રધાન પદે બેહાડ્યો. પ્રધાન પદ એ તો રાજનો થાંભલો કહેવાય, એ થાંભલા ઉપર ધર્મનો આધાર, રાજનો ધર્મ હચવાહે કેમ? રાજા કે, પણ મહારાજ, પ્રધાનજી રાજના બધા કામ કેવી ચાતુરીથી પતાવે ઈ તો જોવો. રાજગુરુ કે, ગમે એમ તોય ઈ વણકર, એનામાં અક્કલ કેટલી હોય વળી? એને કહી દ્યો જાજો કે પ્રધાનજી, તમે વણકરના દીકરાને વણકરી તમારો ધંધો, તો કરોળિયાની ઝાડની એક પીતાંબરી અને એક પામરી બનાવી દ્યો કે રોજ પહેરીને ભગવાનના પૂજાપાઠ કરું ને આખાય રાજના પાપ ઓછા કરું. જો પ્રધાનજી એક માસમાં આવું કપડું હાજર કરે ને તો જાણજો કે પ્રધાન પદને લાયક છે, નહીં તો એને આસનેથી ઉઠાડી મૂકજો.
રાજાને વાત ઠીક લાગી. રાજા કે ભલે. આમ આ બાજુ રાજગુરુ રવાના થયા ને બીજી બાજુ રાજાએ પ્રધાનજીને બોલાવવા માણસ મોકલ્યા. પ્રધાનજી આવીને ઊભા રહ્યા અને રાજાજીએ બધી વાત કરી. પ્રધાનજી, તમે વણકરના દીકરા અને વણકરી તમારો ધંધો, તો કરોળિયાની ઝાડમાંથી એક પીતાંબરી અને એક પામરી બનાવી દ્યો કે રોજ પહેરીને ભગવાનના પાઠ પૂજા કરું અને આખા રાજના પાપ ઓછા કરું. સાંભળતા વેત પ્રધાનજી થીજી ગયા. બીજા રાજકાજ તો એ રોજ પતાવી નાખે, પણ આવી અટપટી વાત એની પાસે આવી નહોતી. જવાબ દેતા વાર લાગી એટલે રાજા કે, જો પ્રધાનજી, કાં તો મને આ વાતનો એક મહિનામાં જવાબ દેજો, કાં તો તમારું આસન ખાલી કરજો. આમ કહી અને રાજા પોતાના મહેલે હાલ્યો ગયો. બિચારો પ્રધાન શું બોલે, એ તો નીચું માથું રાખી પોતાના મહેલમાં ગયો. પલંગમાં જઈને પડ્યો. એકની એક વાતનો વિચાર કર્યા કરે અને મગજ ઘુમરાયા કરે. કુંવરી આવીને ઘણુંય પૂછ્યું, પણ જવાબ તો દે તો થાય ને. આટલું થયું, લક્ષ્મી બોલી, બાઈ બુદ્ધિ, જો તારા પ્રધાનના હાલ, થોડા વધુ દિવસ થાહે ને તો પ્રધાનના આસનેથી એને ઉતારી મૂકશે. બોલ હવે, હું મોટી છું કે? બુદ્ધિ કે, હજી રાહ જો, ઉતાવળી કાં થા, રાજાએ જ એક મહિનાની મુદત દીધી, ત્યાં સુધીમાં તું જોયા કર. બુદ્ધિ વિચારવા લાગી કે કોઈકને એની મદદમાં દઉં તો હંમેશને માટે માથાકૂટ મટી જાય. આ બાજુ પ્રધાનને એક દિવસ, બે દિવસ અને એમ કરતા કરતા બાવીસ દિવસ સુધી રાજાની વાતનો જવાબ ન હુઈજો કે મગજ ફરી ગયું. એક દિવસે વહેલી સવારે ઉઠ્યો, કુંવરીને હુતેલી જોઈને પહેરે લુગડે મહેલને પાછલે બાણેથી રવાના થઈ ગયો. ઉનાળાના દિવસો હતા. એને માથે છાંયો કરવા એક છત્રી હાથમાં એણે લઈ લીધી. પ્રધાન નીચી નજરે આડે ધડ હાલ્યો ગયો ને માર્ગ કાપતો ગયો. મૂંઝવણને લીધે મોઢું રાખ જેવું થઈ ગયું અને મૂરખ જેવા ચેનચાળા થઈ ગયા. માથે તડકો તપે તોય છત્રી ઉઘાડે નહીં. ક્યારે હું કરવું એનું એને ભાન પડે નહીં. હાલતા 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 એક રાજમાર્ગ આવ્યો. તરત એણે જોડા હાથમાં લઈ લીધા. બરાબર આ વખતે પડખેનું ખેતર ખેડીને એક ખેડૂત ઘર તરફ પાછો ફરે. એની નજર આ માણસ ઉપર પડી. હવે આ ખેડૂત એને કંઈક મદદ કરશે કે વાર્તામાં કંઈક નવો પડાવ આવશે એ સાંભળવા તમારે બીજા ભાગની રાહ જોવી પડશે, કારણ કે વાર્તા ઘણી ખરી લાંબી છે. મિત્રો, જો તમને વાર્તા સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર વાર્તાના બીજા ભાગની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.